આ સંસારનો પહેલો મંત્ર પ્રણવ મંત્ર છે. મહાદેવજીએ કીધું કે હે બ્રહ્મા અને શ્રી હરિ પરમાત્મા, તમે ઓમકારનો જપ કરજો. વેદ વ્યાસ લખે, ઉપાદિશમ નિજમ મંત્રમ ઓમકારમ ગુરુ મંગલમ ઓમકારો મન્મુખા જજ્ઞે પ્રથમમ મત્પ્રબોધક. ઓમકાર એ ભગવાન મહાદેવ કહે મારું સ્વરૂપ છે. એ પંચાક્ષરનું સૂક્ષ્મ સ્વરૂપ છે. ઓમકારના પાંચ અંગ છે. ઉત્તરવર્તી અકાર, ઉકાર, મકાર, બિંદુ અને નાદ. આ પાંચમાંથી ઓમ બને છે. શિવ અને શક્તિનો બોધક મંત્ર છે પ્રણવ. સંસારને તરી જવાની નૌકા છે પ્રણવ. પ્રોહી પ્રકૃતિ જાતસ્ય સંસારસ્ય મહાદધે નવમ નવાંતરમિતિ પ્રણમેવમ વિદુર્બુધા. મને તમને સંસારમાં તરી જવા માટે ઓમકાર સ્વયં નૌકા હોવાથી એને પ્રનવ એમ કહેવામાં આવે છે. પ્રહ પ્રપંચો નાસ્તિવો યુષ્માકમ પ્રણવમ વિદુ પ્રકર્ષેણેન યદ્યસ્માન મોક્ષમ વહ પ્રણવમ વિદુ. પ્રકૃષ્ટતાપૂર્વક, પ્રબળતાપૂર્વક જે આનું જપ કરે એને મોક્ષ પ્રદાન કરે છે. એથી પ્રણવને, ઓમકારને પ્રણવ કીધો છે. ઓમકાર સ્વરૂપ એવા ભગવાન શિવને આપણે બધાએ નમસ્કાર કરીએ. આ સંસારનો સર્વપ્રથમ મંત્ર પ્રણવ મંત્ર, ઓમકાર મંત્ર. ત્યારબાદ પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાય મંત્રની ઉત્પત્તિની વાત આવે છે. પ્રણવ બાદનો સંસારનો પ્રથમ મંત્ર પંચાક્ષર છે, સર્વોત્તમ મંત્ર છે. આ મંત્ર શબ્દ સંસ્કૃતના મન શબ્દ પરથી ઉત્પન્ન થયું છે. મન ધાતુ એટલે કે વિચારવું, એનાથી બનેલું આ મંત્ર શબ્દ છે. પ્રત્યેક મંત્રમાં ધ્વનિ રૂપમાં એક દેવતા છે. મનમાં છે ત્યાં સુધી મંત્ર છે. મંત્ર જ્યારે ઉચ્ચારિત થાય એટલે દેવતા પ્રગટ થાય છે. ધ્વનિ છે એ મંત્ર દેવતા છે.
જાપ એટલે તો કે એકના એક મંત્રનું વારંવાર ઉચ્ચારણ કરવું એને મંત્ર જાપ કહેવાય છે. ભગવાન મહાદેવે કીધું કે હે બ્રહ્મા અને વિષ્ણુ, પંચાક્ષર પ્રણવયુક્ત મંત્રનો જાપ કરો. ભગવાન મહાદેવ કહે કે આ પંચાક્ષર મારા મુખમાંથી ઉત્પન્ન થયો છે. ઉત્તર મુખમાંથી નકાર શબ્દ ઉત્પન્ન થયો, પશ્ચિમ મુખમાંથી મકાર, દક્ષિણ મુખમાંથી શિકાર, પૂર્વ મુખમાંથી વકાર અને ઉપરના એટલે કે ઉર્ધ્વ મુખમાંથી યકાર ઉત્પન્ન થયો છે. આ પંચાક્ષર મંત્ર જપવા કીધો છે. પણ પંચાક્ષર મંત્ર બન્યો કઈ રીતે? કે પંચાક્ષર મંત્રનું બંધારણ કેવું હોય? શિવ પંચાક્ષરનું અહીંયા બંધારણ બતાવવામાં આવ્યું છે. શિવ નામ નમઃ પૂર્વે ચતુર્થ્યો પંચતત્વકમ સ્થૂલ પ્રણવ રૂપમ હિ શિવ પંચાક્ષરમ દ્વિજા. એટલે કે પહેલા નમઃ લેવાનું. નમઃ, નમો નહીં, નમ નહીં. ઘણા લોકો નમો શિવાય બોલે, એ ખોટું. નમઃ શિવાય એ પણ ખોટું. નમઃ એટલે પહેલા નમઃ લેવાનું, પછી શિવની ચતુર્થી એક વચન. તો શિવનું પ્રથમા થાય શિવ, દ્વિવચન શિવો, બહુવચન શિવાહ. દ્વિતીય વિભક્તિ શિવમ, શિવો, શિવાન. તૃતીય વિભક્તિ શિવેન, શિવાભ્યામ, શિવૈહિ. ચતુર્થી એક વચન શિવાય, શિવાભ્યામ, શિવેભ્યઃ. આપણે લેવાનું ચતુર્થી એક વચન એટલે કે શિવાય. પહેલા નમઃ અને ત્યારબાદ શિવાય. પણ શેની સાથેનો? તો કે પ્રણવયુક્ત. એટલે આ મંત્રનું નિર્માણ થયું ઓમ નમઃ શિવાય. પંચાક્ષર જપવાથી મારા તમારા જન્મ જન્માંતરના પાપો બળીને ભસ્મ થઈ જાય છે.